હજી તો ચોમાસાની માત્ર શરૂઆત જ થઈ છે. હજી તો પ્રથમ વરસાદ કહી શકાય તેવા પ્રથમ વરસાદમાં જ પાલનપુર પાણી જ પાણી થઈ ગયું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે વરસાદી પાણી કીર્તિસ્તંભ વિસ્તારની દુકાનોમાં પણ ભરાઈ ગયા છે. ઢીચણસમા પાણી ભરાઈ જતા રાહદારીઓને અને સાથે જ અહીંયા વસતા સ્થાનિક લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ કેટલુંક આર્થિક નુકસાન થાય તેવી પણ સંભાવનાઓ અહીંયા જોવામાં આવી રહી છે. સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. ઠેર ઠેર અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
રાત્રે જ પાણી ભરાઈ ગયું, સવારે પાણી, આ વરસાદ ચાલુ છે, દુકાનોમાં પાણી આવી ગયું છે.
કેટલું નુકસાન છે?
નુકસાન હવે હવે દેખો, હવે દુકાન ખોલો તો ખબર પડે. હા, એ વરસાદમાં હવે દેખો પાણી તો ફૂલ ભરાઈ ગયું છે. હવે દુકાન ખોલો તો ખબર પડે કેટલું નુકસાન થયું છે.
જિલ્લા મથક પાલનપુરમાં ગત મોડી રાતથી જે પ્રકારે વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદ જ પાલનપુરમાં તારાજી સર્જી રહ્યો છે. અત્યારે હું કીર્તિસ્તંભ વિસ્તારમાં પહોંચ્યો છું અને કીર્તિસ્તંભ વિસ્તારના કેટલાક દ્રશ્યો બતાવવા માંગીશ કે કીર્તિસ્તંભ કોમ્પ્લેક્સ છે અને આ કોમ્પ્લેક્સની અંદર જે દુકાનો આવેલી છે આ દુકાનો પ્રથમ વરસાદમાં જ બેટમાં ફેરવાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ હોઝિયરી સહિત આ જે ઓપ્ટિકલ્સની દુકાન છે અને આ દુકાનોમાં ઢીંચણ સમા જે પ્રકારે પાણી ભરાયા છે, વેપારીઓને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે હું દુકાનના શટર નજીક પહોંચ્યો છું અને આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે મારા ઢીંચણ સુધી જે પાણી છે તે આ કોમ્પ્લેક્સની અંદર ભરાઈ જવા પામ્યું છે. માત્ર એક દુકાનની વાત નથી, અનેક દુકાનો, અલગ અલગ જે દુકાનો છે તે અહીંયા આવેલી છે અને આ પ્રથમ વરસાદ છે, પ્રથમ વરસાદમાં જ પાલનપુરની આ સ્થિતિ પાલનપુર નગરપાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખોલી રહી છે. મહત્વની વાત છે કે ચોમાસા પહેલા પાલનપુરની નગરપાલિકા પ્રી મોન્સૂન પ્લાનના મસ્ત મોટા દાવા કરી રહી હતી, પરંતુ આ પ્રથમ વરસાદ ગત મોડી રાતથી શરૂ થયો. મેઘરાજ પાલનપુર ઉપર મહેરબાન થયા અને તે બાદ પાલનપુરની આ કફોડી સ્થિતિ છે તે સામે આવી છે. પ્રથમ વરસાદમાં જ પાલનપુર છે તે જાણે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાલનપુરના જાહેર માર્ગો હોય, કોમ્પ્લેક્સો હોય, નીચાણવાળા વિસ્તારો, તમામ જગ્યા અત્યારે પાણી પાણી થયેલા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે પાલનપુર પાલિકાના પ્રી મોન્સૂન પ્લાનના પાપને પગલે પાલનપુરના વેપારીઓને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હજુ તો સવારના આઠ વાગ્યા છે, વેપારીઓ પોતાની દુકાને પહોંચ્યા નથી અને તે પહેલા જ વેપારીઓની દુકાનો છે તે બેટમાં ફેરવાઈ ગઈ છે. ત્યારે પાલિકાની જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હોય છે તેના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.